100થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો, સ્વરોજગાર શિબિર અને અનુબંધન નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મદદનીશ નિયામક રોજગાર કચેરી, આઈટીઆઈ કેમ્પસ, તરસાલી ખાતે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવ્યું, જેમાં વડોદરા જિલ્લાના 6થી વધુ નોકરીદાતાઓએ 100થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે હાજર રહેશે. ભરતી મેળામાં 10 પાસ, 12 પાસ, તમામ આઈટીઆઈ અને કોઈપણ ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા 18થી 35 વર્ષના સ્ત્રી પુરુષ ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. રોજગારીની તકો પૂરી પાડવામાં આવશે. તેમજ સ્વરોજગાર લોન સહાય માટે, સંરક્ષણ ક્ષેત્રની કારકિર્દી માટે નિવાસી તાલીમ યોજના તેમજ વિદેશી રોજગાર અને શિક્ષણની તકો અને સેલ્ફ લીગલ માઇગ્રેશન માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ અનુબંધન રોજગારલક્ષી પોર્ટલ અને એનસીએસ પોર્ટલ દ્વારા રોજગારી મેળવવા અંગે વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા દ્વારા ખાસ વડોદરા જિલ્લાના ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળાનું અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં લગભગ વડોદરા અને એની આજુબાજુના લગભગ 13 જેટલા નોકરીદાતા દ્વારા ભરતી આ ભાગ લીધો છે, જેમાં લગભગ 200થી વધારે વેકેન્સીઓ આજે છે, જેમાં ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ અને ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો માટે પણ આ ટેકનિકલ અને નોન ટેકનિકલ અલગ અલગ પ્રકારની જગ્યાઓ માટે આ ઇન્ટરવ્યૂ થનાર છે. સાથે સાથે ઉમેદવારોને જે રોજગારલક્ષી પોર્ટલ એનસીએસ અને અનુબંધમ પોર્ટલ પર પણ ઉમેદવારોને ખાસ નામ નોંધણી અને તેનો કઈ રીતે ઓનલાઈન રોજગારી નોકરી મેળવવી તેનું પણ માર્ગદર્શન છે. સ્વરોજગારી અંગે પણ જે લોકો પોતાનો સ્વતંત્ર ધંધો, બિઝનેસ કરવા માંગે છે તેના માટે સેલ્ફ એમ્પ્લોયમેન્ટનું ગાઈડન્સ આપવામાં આવેલું છે. વિદેશમાં જે સેફ લીગલ માઇગ્રેશન કરવા માંગે છે તેમના માટે પણ રોજગાર કચેરી જે કાર્યરત છે તેની પણ માહિતી આજના પ્રસંગે ઉમેદવારોને આપવામાં આવે છે. અલ્પેશ ચૌહાણ, રોજગાર અધિકારી, વડોદરા.